Sneh Na Spandan, Sneh na spandan.
પાસ્ખાઋતુના સાતમા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત ઈસીદોરનું પર્વ ઉજવે છે. ઈસુ આપણે માટે પ્રાર્થના કરે છે કે આપણામાં એકતા સ્થપાય અને પિતા આપણું રક્ષણ કરે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 17, કડી 11થી 19.
હું હવે જગતમાં રહેવાનો નથી, પણ તેઓ જગતમાં રહેવાના છે. હું તો તારી પાસે આવું છું. હે પાવક પિતા, જેમને તે મને સોંપ્યા છે તેમનું તારા નામને પ્રતાપે રક્ષણ કર, જેથી આપણે જેવા એકરૂપ છીએ તેવા તેઓ પણ એકરૂપ થાય. હું તેમની સાથે હતો ત્યાં સુધી તો તે મને સોંપેલાઓનું તારા નામને પ્રતાપે હું રક્ષણ કરતો હતો. મેં તેમને સાચવ્યા છે અને એકેનો વિનાશ થવા દીધો નથી, સિવાય કે વિનાશપાત્રનો, જેથી શાસ્ત્ર વચન સાચું પડે. પણ હવે હું તારી પાસે આવું છું અને આ જગત છોડ્યા પહેલાં આ વચનો ઉચ્ચારું છું, જેથી એ લોકો મારો આનંદ પૂર્ણપણે પોતાના અંતરમાં અનુભવી શકે. મેં એમને તારો સંદેશ પહોંચાડ્યો છે અને સંસાર એમનો દ્વેષ કરે છે, કારણ તેઓ સંસારના નથી, જેમ હું પણ સંસારનો નથી. હું એવું નથી માગતો કે તું એમને સંસારમાંથી બહાર લઈ લે, પણ હું તો એમ માગું છું કે તું એમને દુષ્ટાત્માથી બચાવ. તેઓ સંસારના નથી, જેમ હું પણ આ સંસારનો નથી. એમને તું સત્યની દીક્ષા આપી તારી સેવામાં સમર્પિત કર. તારો સંદેશ એ જ સત્ય છે. તે જેમ મને જગતમાં મોકલ્યો હતો તેમ મેં એમને જગતમાં મોકલ્યા છે અને એમને ખાતર હું મારું જીવન સમર્પણ કરું છું, જેથી તેઓ પણ સત્યની દીક્ષા પામી તારી સેવામાં સમર્પિત થાય.
Sneh na Spandan, Spandan.
ઈસુ પ્રાર્થના કરે છે. ઈસુ પોતાના શિષ્યો માટે પ્રાર્થના કરે છે, જે આપણે આપણને લાગુ પાડી શકીએ છીએ. ઈસુની પ્રાર્થના પરથી આપણને ખબર પડે છે કે કઈ બાબતો આપણામાં હોવી જરૂરી છે. આપણામાં એકતાની જરૂર છે. ઈસુએ તો પિતા અને પવિત્ર આત્મા સાથે ગાઢ એકતાનો અનુભવ કર્યો છે. આપણ માનવો દેડકાની 5 શેરી છીએ. આ કહેવતનો શબ્દાર્થ એવો છે કે જો દેડકાં તોલવા બેસીએ તો ત્રાજવાના પલ્લામાં પહેલું દેડકું મૂકી બીજું દેડકું લેવા હાથ લંબાવીએ ત્યારે પહેલું દેડકું કૂદીને પલ્લામાંથી બહાર જતું રહે છે. બીજાને મૂકી ત્રીજું લેવા જઈએ ત્યારે બીજું કૂદી પડે છે. એકતાના અભાવને કારણે 5 શેર દેડકાં જોખી શકાતા નથી. આપણી મિટિંગોમાં, કાર્યક્રમોમાં આવું જ થાય છે. પેલા ભાઈને બોલાવીને બીજાને બોલાવીએ ત્યારે પેલા ભાઈ ચાલ્યા જાય, કારણ બંને વચ્ચે એકતા નથી. એકલતામાં આપણે નબળા છીએ, પણ એકતામાં તાકાત ભરપૂર. પેલી પ્રજ્ઞા ભરપૂર વાર્તા એક બાપ અને 4 દીકરાઓની એકતાના જ પાઠ ભણાવે છે. ચારેય દીકરાને એક એક તુવેરનો સાંઠો તોડવા કહ્યું. એકલો સાંઠો તૂટી ગયો. 4 સાંઠા ભેગા કરી તોડવા કહ્યું. દીકરાઓ ના તોડી શક્યા. એકતા આપણને ટકાવી રાખે છે, આપણને શક્તિ આપે છે. સંસારમાં આપણે રહેવાનું છે, પણ સંસારના આપણે થવાનું નથી. સંસારના આપણે ના થઈએ એ માટે પૂરતા રક્ષણની જરૂર છે. સંસારમાં 3 દુશ્મનો આપણા પર હુમલો કરે છે: દેહ, દાનવ, દુનિયા. મારા દેહની વૃત્તિઓ મને પ્રભુથી દૂર લઈ જાય છે. દેવળમાં બેસવાનો કંટાળો આવે છે. પ્રાર્થના કરવામાં આળસ આવે છે. મનોરંજનના સાધનોમાં કલાકોના કલાકો ખૂંપેલો રહું છું. મને ધરાઈને જમવા મળે એ જ વૃત્તિ છે. બીજા જમ્યા વગર રહેશે એની મને પડી નથી. દાનવ એટલે શૈતાન. શૈતાન પ્રભુની સર્વ યોજનાઓને ઊંધી વાળવામાં મને સાધન બનાવે છે.
પ્રભુએ આપણને જુદા જુદા પ્રમાણમાં જુદી જુદી શક્તિઓ આપી છે. પ્રભુની યોજના છે કે આપણે એકબીજાના પૂરક બની સંઘ બનાવીએ. શૈતાન તો મને એકબીજા સાથે સરખામણી કરાવી અભિમાનના ડુંગર પર બેસાડે છે અથવા અદેખાઈની ખાઈમાં ધકેલે છે. દુનિયા તો મને બાહ્યાચારનું એટલું ઘેલું લગાવે છે અને ગળા કાપ હરીફાઈમાં એવો ઉતારે છે કે મારું સાચું જીવન હું ભૂલી જાઉં છું.
હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હું તારું ધરું છું ધ્યાન, હું તારું ધરું છું ધ્યાન. હે ભગવાન, હે ભગવાન. તારી આશે જીવનારા કદી ન થાય નિરાશ. તારી આશે જીવનારા કદી ન થાય નિરાશ. લાજ રાખજે હે પ્રભુ મારા, લાજ રાખજે હે પ્રભુ મારા, હું તારે વિશ્વાસ. હે ભગવાન, હે ભગવાન.
હે મુજ ઈશ્વર, તું છે મારો સાચે તારણહાર. હે મુજ ઈશ્વર, તું છે મારો સાચે તારણહાર. તારી આશે જીવી રહ્યો છું, તારી આશે જીવી રહ્યો છું હું તો સાંજ સવાર. હે ભગવાન, હે ભગવાન. મારી સામું જોની દયાથી એકલ છું લાચાર. મારી સામું જોની દયાથી એકલ છું લાચાર. બોજિલ દિલનો ભાર ઉતારી, બોજિલ દિલનો ભાર ઉતારી, સંકટમાંથી ઉગાર. હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હું તારું ધરું છું ધ્યાન, હું તારું ધરું છું ધ્યાન. હે ભગવાન, હે ભગવાન.